દિવાળી અને ક્રિસમસના સારા વેપારની વચ્ચે હવે રફ હીરાના વધતા ભાવનું ગ્રહણ લાગ્યું. રફ હીરાના ભાવમાં ત્રીસથી પાંત્રીસ ટકાનો વધારો થયો છે. હીરા ઉદ્યોગપતિઓના મત અનુસાર આ વધારો ઐતિહાસિક છે. રશિયા, કેન્યા અને બોત્સવાના સહિતના દેશોમાં કોરોનાને કારણે હવે હીરાની ખાણો બંધ છે. આથી ઉત્પાદન પર અસર થઈ. ઉત્પાદન ઓછું થતા રફ હીરાના ભાવમાં વધારો થયો અને તેમાં પણ હવે નાના કારખાનેદારો પર વધતા ભાવની માઠી અસર થઈ છે. રફ હીરાના ભાવ વધતા પહેલી નવેમ્બરથી એકવીસ નવેમ્બર દિવાળી વેકેશનની જાહેરાત ઉદ્યોગકારોએ કરી છે. તો દિવાળી અને ક્રિસમસના સારા વેપાર પર હવે રફ હીરાના વધતા ભાવનું ગ્રહણ લાગી ગયું છે, કારણ કે રફ હીરાના ભાવમાં સતત વધારો થતો જોવા મળ્યો છે અને આ વખતે ત્રીસથી પાંત્રીસ ટકા સુધીનો ભાવ વધારો થયો છે, જેની અસર હવે હીરાના વેપાર પર જોવા મળશે. ઉત્પાદન ઓછું થઈ રહ્યું છે કારણ કે કોરોનાનું ગ્રહણ લાગ્યું છે અને હીરાની ખાણો જે બંધ છે તે રશિયા, કેન્યા અને બોત્સવાના સહિતના અનેક દેશોમાં આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ, જેની અસર હવે સુરતમાં હીરા ઉદ્યોગકારોને પડી રહી છે અને ઉત્પાદન ઓછું થતાં રફ હીરાના ભાવમાં વધારો થયો છે ત્રીસથી પાંત્રીસ ટકા સુધીનો. અને એવામાં હવે એકવીસ દિવસનું દિવાળી વેકેશન આપવાના મૂડમાં છે સુરતના ઉદ્યોગકારો.